જય સરદાર મિત્રો. सरदार का कर्ज चुकाना है, सम्मान वापस दिलाना है. નમસ્કાર મિત્રો, હું છું તમારો ધનજી પાટીદાર. મિત્રો, આજે karamsadની પાવન ભૂમિ પરથી હું ધનજી પાટીદાર આજે SardarSanmanSankalpandolanSamiti દ્વારા એક ના ભૂતોના ભવિષ્યથી ક્યારે પણ કોઈએ ના કરી હોય એવી એક પ્રેસ આજે કરવામાં આવી. આપણે બધા જાણીએ છીએ સારી રીતે કે જગતનો નાથ કૃષ્ણ ભગવાન એ જગતનો નાથ છે. કૃષ્ણ ભગવાન એ સૌના જે માને એના કૃષ્ણ ભગવાન છે. પણ જ્યારે કૃષ્ણ ભગવાન ઉપર કોઈ ટિપ્પણીઓ કરવામાં આવે છે, એમના ઉપર કોઈ એવી વાત કહેવામાં આવે છે, ત્યારે આપણે બધાએ જોયું છે ગુજરાતની અંદર કે આહિર સમાજ, માલધારી સમાજ, રબારી સમાજ, ભરવાડ સમાજ અને યાદવ સમાજ, આ બધા લોકો અગ્રેસર આવી અને જે લોકોએ જગતના નાથ કૃષ્ણ ભગવાન ઉપર ટિપ્પણીઓ કરી હોય છે એમના પાસે માફી મગાવે છે અને એમની ભૂલ સુધારવાનો એમનો મોકો આપે છે અને એમને કરેલી ભૂલનો એ લોકો અહેસાસ દિલાવે છે. આવા આપણે ઘટનાઓ જોઈ છે. દાખલા તરીકે મોરારી બાપુજીએ કૃષ્ણ ભગવાન અને બલરામજી ઉપર ટિપ્પણી કરી હતી, તો તમામ લોકો એમની સાથે સૂરમાં સૂર મિલાવી અને મોરારી બાપુ જેવા કથાકારને પણ આપણે બધાએ માફી મગાવી હતી. ત્યારબાદ સી આર પાટીલ દ્વારા પણ એક એવી ટિપ્પણી કરવામાં આવી હતી, તો તમામ આહિર સમાજના લોકો, માલધારી સમાજના લોકો, રબારી સમાજના લોકો અને સાથે સાથે તમે, હું, તમામ લોકોએ કે ભાઈ જે ખોટું કીધું છે તો આપણે સી આર પાટીલ ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ છે, એમની પાસે પણ આપણે માફી મગાવી છે. 496 વર્ષ પહેલા બાબરે ભગવાન શ્રી રામનું મંદિર તોડી અને પોતાની મસ્જિદ બનાવી દીધી હતી. એ મસ્જિદનો આપણે 496 વર્ષથી લડતા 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 આવીએ છીએ. ત્યારબાદ 22 જાન્યુઆરી 2024ના રોજ સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ ભગવાન શ્રી રામ જન્મભૂમિ જે છે એવો ચુકાદો આપવામાં આવ્યો કે આ બાબરે જે કર્યું હતું એ ખોટું કર્યું હતું. અહીંયા ભગવાન શ્રી રામનું મંદિર હતું, આ અયોધ્યા એ ભગવાન શ્રી રામની જન્મભૂમિ છે. અને ત્યારબાદ એ એવડું મોટું ભગવાન શ્રી રામનું મંદિર બન્યું, જેનો ઉત્સવ આપણે બધાએ હમણાં મનાવ્યો છે. તો સુપ્રીમ કોર્ટ પણ માની ગઈ કે ભાઈ બાબરી મસ્જિદ બાબરે મંદિર તોડી અને બનાવી હતું અને ત્યો ભગવાન શ્રી રામનું મંદિર અયોધ્યાની અંદર બની. વધુમાં વાત હું એટલા માટે કહેવા જઈ રહ્યો છું કે સરદાર પટેલ સાહેબ એ ભારત દેશના હતા, ભારત દેશના પનોતા પુત્ર હતા, અખંડ ભારતના ઘડવૈયા હતા, સરદાર સૌના હતા, માના એના સરદાર હતા.
પણ જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું અપમાન થયું મોટેરા સ્ટેડિયમ ઉપર, જે સરદાર વલ્લભભાઈ પટેલ મોટેરા સ્ટેડિયમ કહેવામાં હતું, એ નામ હટાવી દેવામાં આવ્યું અને ત્યાં વર્તમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનું નામ લખી દેવામાં આવ્યું છે. પણ PatidarSamaj જાગ્યો નહીં. સરદાર સૌના હતા, જાગવું જોઈએ, પણ જાગ્યો નહીં. થોડા ઘણા આવેદનપત્રો આપ્યા. સરદારના નામની ચાલતી સંસ્થાઓ હોય, સંગઠનો હોય, એ લોકો પણ બોલ્યા નહીં. અને ગુજરાતની અંદર ડબલ એન્જિનની સરકાર છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, 30-30 વર્ષની સરકાર છે, પણ કોઈ બોલ્યું નહીં. અને સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું અપમાન થયું, ઘોર અપમાન, જેને ક્યારે પણ શાખી લેવાય નહીં. એવું ને એવું અપમાન ડબલ એન્જિનની સરકાર ગુજરાતનું પાડોશી રાજ્ય Madhyapredesh ની અંદર સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની પ્રતિમા મૂકવામાં આવે છે ઉજ્જૈન જિલ્લાના માગડોન ગામની અંદર, અને પ્રતિમાને ટ્રેક્ટરથી પાડી દેવામાં આવે છે અમુક લોકો દ્વારા. છતાં પણ હોતી હે ચલતી હે લાલિયાવાડી ચાલી રહી છે. આ બિહાફને લઈને, આ મુદ્દાઓને લઈ આજે karamsadની જે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની કર્મભૂમિ છે, માદરે વતન છે, ત્યાં ચરોતરની ભૂમિ ઉપર આજે એક PressConfanrans રાખવામાં આવી હતી. એનો મુદ્દો હતો કે મતદાર એ કોઈનો ગુલામ નથી, ચાહે કોઈ પણ પાર્ટીનો મતદાર હોય એ કોઈનો ગુલામ હોતો નથી. અને એ મતદારોએ આજે સાબિત કરી દીધું. ના ભૂતોના ભવિષ્યથી આવી ક્યારે પણ PressConfanrans થઈ નથી કે તમામ મતદારો બોલવા લાગ્યા. હવે મતદારો પણ એ સ્લોગનની સાથે બોલવા લાગ્યા, બોલશે મતદાર, હું છું સરદાર. આ PressConfanranceની અંદર એક ભારતીય જનતા પાર્ટીનો એક એવો ભડવીર કે જેઓ ભારતીય જનતા પાર્ટીનો મતદાર છે, એ મતદારે જે ભાજપને સતત મત આપતો આવે છે, ચાહે સ્થાનિક હોય કે ચાહે વિધાનસભાની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય, એની અંદર એને મત આપ્યા છે. અને આજે જે આ કાર્યક્રમ હતો, જે PressConfanrans હતી, એની અંદર એ મતદાર, એ પટેલે એવું સાબિત કરી દીધું કે જે ખોટું છે એ ખોટું છે. હું ભારતીય જનતા પાર્ટીનો મતદાર છું, પણ હું ગુલામ નથી, હું કોઈ પાર્ટીનો ગુલામ નથી, હું મતદાર છું. અને એને એવું સાબિત કરી દીધું. કેમ હું આવું બોલી રહ્યો છું? તો મેં તમને પહેલા દાખલો આપ્યો કે કૃષ્ણ ભગવાનજીનો, અને એ વાત આજે જે પટેલ ભડવી કે જેને કહી દીધું કે મારી પાર્ટીએ, મારી ભારતીય જનતા પાર્ટીએ ખોટું કર્યું છે, હું ભારતીય જનતા પાર્ટીનો મતદાર છું. સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું અપમાન થયું ગુજરાતની અંદર, સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું અપમાન થયું Madhyapredesh ની અંદર, અને આ બંને જગ્યાએ ભારતીય જનતા પાર્ટીની ડબલ એન્જિનની સરકાર છે. આવું આ પટેલ મતદારે ચરોતરની પાવન ભૂમિ ઉપર ચરોતરના રહેવાસી, આ ભૂમિના રહેવાસી એમને કહી દીધું, એક આગાજ કરી દીધો. અને ગુજરાતની અંદર રહેતા, Madhyapredesh ની અંદર રહેતા તમામ પટેલોને એક એવો સંદેશો આપી દીધો છે કે સરદાર સૌના હતા, ભારત દેશના સરદાર હતા, પણ એ સરદારનું જ્યારે કોઈ અપમાન કરતું હોય, એ કોઈ પણ પાર્ટી હોય અને કોઈ પણ પાર્ટીના મતદારો હોય, તો એમને ક્યારેય સાખી ના લેવું જોઈએ. અને પટેલ તરીકે હું મારી પાર્ટીને કહેવા માગું છું કે તમે જે કર્યું એ અપમાન કર્યું છે અને આ અપમાન ક્યારે પણ સાખી લેવામાં નહીં આવે. અને ગુજરાતના પાટીદારોનો પણ એક એવો સંદેશો આપી દીધો કે જે એમની તાકાત, જે એમની હિંમત છે, જે એમને સ્પષ્ટ બોલ્યા છે, એને હું સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિના એક સભ્ય વતી અને સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ વતી હું એમને ખરેખર દિલથી વંદન કરું છું, એમને અભિનંદન કરું છું, એમને સેલ્યુટ કરું છું કે ચલો, પાટીદાર સમાજના લોકોએ એકવાર તો અવાજ ઉઠાવવો પડશે, એકવાર તો આ પટેલભાઈનું શું બોલ્યા પ્રેસ કોન્ફરન્સની અંદર તમને બતાવું છું. એ પહેલાં હું બોલવા માંગુ છું કે તમે સાંભળજો તો તમને પણ એવું થશે કે વાત સાચી છે કે આપણે કોઈ પણ રાજકીય પાર્ટીના મતદાર હોઈ શકીએ, પણ આપણે એવા મતદારો છીએ કે આપણે કોઈના ગુલામ મતદારો નથી. જેમ અખંડ ભારતના ઘડવૈયા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબને કહેવામાં આવે છે, એવી રીતે આ દેશનો સાચો જો કોઈ ઘડવૈયો હોય, આઝાદ ભારતના આઝાદ મતદારો છે, એ સાચા ભારતના ઘડવૈયાઓ છે. એ પછી વિચારધારા એમની કોઈ પણ પાર્ટીની હોઈ શકે, પણ દેશને ઘડવાનું કામ એ મતદારો કરે છે. એ કોઈના ગુલામ નથી હોતા. પાર્ટીનો કોઈ પણ હોદ્દેદાર હોય તો એને પાર્ટી સસ્પેન્ડ કરી શકે છે. કોઈ પણ પાર્ટી હોય, કોઈ પણ પાર્ટીનો હોદ્દેદાર હોય, કોઈ પણ ધારાસભ્ય હોય પાર્ટીનો, એને ખરીદી શકે છે, લઈ શકે છે, આવતો રહે છે, જતો રહે છે, એ બધું થાય છે. પણ મતદાર ક્યારે પણ કોઈ રાજકીય પાર્ટીના સુપ્રીમોની તાકાત નથી કે એ મતદારને ખરીદી શકે કે એ મતદારને વેચી શકે. આવું કશું ના કરી શકે, કારણ મતદાર આઝાદ હોય છે. આવો જ એક દાખલો આજે એવો બેસાડ્યો છે કે જેની ના ભૂતોના ભવિષ્યથી ખરેખર એમના હિંમતની દાદ આપવી પડે છે. એ દાદ આપતા પહેલાં તમે પણ દાદ આપશો, તમે પણ જાગશો અને તમને પોતાનું પણ એવું થશે કે ખરેખર ભલે આપણે પાટીદાર સમાજના છીએ, ભારતીય જનતા પાર્ટીમાં છીએ, પણ જે ખોટું થયું છે એના માટે આપણે અવાજ ઉઠાવવો જોઈએ. કોઈ પણ રાજકીય પાર્ટીની અંદર તમે છો તો આ પાટીદાર સમાજને ખાસ કહેવા માંગુ છું કે જ્યારે સરદારનું અપમાન થાય ત્યારે પહેલી બોલવાની તાકાત પાટીદાર સમાજના લોકોએ રાખવી પડે. અને વધુમાં એવું કહેવા માગું છું કે પાર્ટીમાં તમે કોઈ પણ પાર્ટીમાં હોય અને જ્યારે સત્તાધારી પક્ષની અંદર તમે હો છો અને ત્યાં અપમાન થાય છે ત્યારે પાટીદાર સમાજના જે ધારાસભ્યશ્રીઓ હોય છે, સરદારના નામ ચલાવવાવાળા સંસ્થાઓના આકાઓ હોય છે, સરદારના નામ ચલાવવાવાળા સંસ્થાઓના હોદ્દેદારશ્રીઓ હોય છે, એ બધાને સાપ સૂંઘી જાય છે. અને સરદાર જેવા વ્યક્તિનું અપમાન થતું હોય તો એ આંખ આડા કાન કરી અને આંખો ઉપર પટ્ટી બાંધીને જોયા રાખે છે. આ તમારી કમજોરી એ તમને એક દિવસ એવા હોશિયામાં ધકેલી દે છે જેની તમે કોઈ દાડો કલ્પના નહીં કરી. ઇતિહાસ તમને સવાલ કરશે કે સરદાર પટેલ સાહેબનું જ્યારે જ્યારે અપમાન થતું હતું ત્યારે ત્યારે PatidarSamaj Gujarat હોય, Madhyapredesh હોય, કોઈ જગ્યાએ બોલ્યો નથી. પણ એક ભડવી જે ચરોતરની ભૂમિ પરથી આવે છે અને ભડવી રે કે જે ભારતીય જનતા પાર્ટીનો મતદાર છે અને સાથે સાથે પટેલ છે, અને પટેલે એવી વાત કહી દીધી, એવો સંદેશો આપી દીધો કે જેની ના પૂછો વાત. એ સંદેશો પહેલાં તમે સાંભળી લો.
જય સરદાર, વંદે માતરમ. મારું નામ હર્ષિત કુમાર શશિકાંત પટેલ, સંદેસર ગામનો પાટીદાર અને નાગરિક, સાથે સાથે ચરોતરનો પણ પાટીદાર છું અને ગુજરાતનો નાગરિક છું અને દેશનો પણ નાગરિક છું. તો દેશના નાગરિક તરીકે, ગુજરાતના નાગરિક તરીકે અને ચરોતરના નાગરિક તરીકે સરદાર પટેલનું જે અપમાન કર્યું છે મારા પક્ષ દ્વારા, કે જે પાર્ટીની વિચારધારા સાથે હું સંકળાયેલો છું, જે પાર્ટીને હું મત આપું છું, એ પાર્ટીએ સરદાર વલ્લભભાઈ પટેલનું જે અપમાન કર્યું છે ને એ ગેરકાયદેસર. હું ચરોતરના પાટીદાર તરીકે અને દેશના મતદાર તરીકે એટલું તો હું જાણું છું કે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ એ આ દેશના મહાન નેતા હતા, સ્વતંત્રતા સેનાની હતા, દેશવાસીઓ માટે પોતાનું સર્વસ્વ એમણે અર્પણ કર્યું છે. આજીવન એમણે એક પણ રૂપિયો લીધા વગર કર્મ કરેલું છે. આજના નેતાઓ એક રૂપિયો લીધા વગર કર્મ નથી કરતા, જેવું સરદાર પટેલે કર્યું છે. તેઓશ્રીના કાર્યો આ દેશ અને દેશના નાગરિકોને ક્યારેય ભૂલવા પણ ન જોઈએ અને ભૂલવા દેવાશે પણ નહીં.
સરદાર વલ્લભભાઈ પટેલને ક્યારે અમે ભૂલીશું નહીં. અમારા હૃદયમાં સ્થાન આપેલું છે તો આપેલું જ છે. વિશ્વના સૌથી મોટા ક્રિકેટ સ્ટેડિયમ મોઢેરા ઉપર શ્રી સરદાર વલ્લભભાઈ પટેલનું નામ આજ દિન સુધી ચાલતું હતું, જ્યાં સુધી નામ હટાવી દેવાયું છે ત્યાં સુધી. તો સરદાર પટેલની જે સાચી શ્રદ્ધાંજલિ હતી, સરદાર પટેલના નામથી ઓળખાતું જે વિશ્વનું સૌથી મોટું સ્ટેડિયમ, એને અચાનક જ સ્ટેડિયમનું નામ બદલી દેવાય અને NarendraModiStediyam કરવામાં આવ્યું છે, તો એ સરદાર વલ્લભભાઈ પટેલનું મોટું અપમાન છે. સરદાર પટેલને અપાયેલી શ્રદ્ધાંજલિ, માન સન્માન જાળવવી એ આપણા સૌ ભારતીયોની, ભારતીય નાગરિકોની, પ્રદેશના વતની તરીકે આપણી ફરજમાં આવે છે કે સરદાર પટેલનું અપમાન જાહેર હિતની અંદર ન થવું જોઈએ, કોઈ પણ જગ્યાએ, કોઈ પણ બાબતમાં. મોઢેરા સ્ટેડિયમ ઉપર ફરીથી સન્માનભેર સરદાર વલ્લભભાઈ પટેલનું નામ લખાય, શ્રી સરદાર સાહેબનું સન્માન જળવાય અને આ જો ન કરી શકે તો આપની આવનારી પેઢી ઇતિહાસની અંદર એવું કહેવાશે કે સરદાર પટેલનું અપમાન તમે લોકોએ જ કરેલું છે. એટલે હું મારા પક્ષને, ભારતીય જનતા પાર્ટીને જેને મત આપું છું એ પક્ષને, એની વિચારધારાને હું વરેલો છું. તો હું એક નમ્ર વિનંતી કરું છું ભારતીય જનતા પાર્ટીની પ્રદેશની સરકારને અને કેન્દ્રની સરકારને કે સરદાર વલ્લભભાઈ પટેલનું જે નામ ફરીથી સ્ટેડિયમ ઉપર માન સન્માનભેર પાછું આવે એ માટેની વિનંતી કરું છું. જય સરદાર, વંદે માતરમ.
સાંભળી લીધું મિત્રો આ સંદેશો હર્ષિત કુમાર શશિકાંત પટેલ, જે સંદેસર ગામ છે, ચરોતરનું એક ગામ છે, આ પટેલનો સંદેશો તમે સાંભળ્યો? બધા સમજવાની ખૂબ જરૂર છે. જાગો, જાગવાની જરૂર છે. તમે આજે Madhyapredesh ની અંદર સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું અપમાન થયું અને ત્યાં અત્યારે કોઈ બોલવાવાળું નથી. એનું કારણ કે જ્યારે મોટેરા સ્ટેડિયમ ઉપરથી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું નામ હટાયું અને વર્તમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનું નામ અંકિત કરવામાં આવ્યું અને તમે આવેદનપત્રો આપી અને ખાલી તમાશો જોયો અને એનું પરિણામ Madhyapredesh ની અંદર પણ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની પ્રતિમાને ટ્રેક્ટર વડે પાડી દેવામાં આવે છે. દ્રશ્ય જ્યારે આપણે જોઈએ છીએ ત્યારે આપણું ખૂન ખોલે કે આ સરદારનું અપમાન, આ ડબલ એન્જિનની સરકાર અને આ સરકારની અંદર સરદારનું આવી રીતે અપમાન થાય, એવા લોકોને કોઈ કાર્યવાહી પણ હજી સુધી કરવામાં આવી નથી. આવું કોઈ સાંભળવામાં મેં નથી સાંભળ્યું, તમે પણ નહીં સાંભળ્યું હોય. તમારી કમજોરી, તમારી ખામોશી આ લોકોની તાકાત. હજી પણ સરદારનું અપમાન થતું રહે છે. તમે ક્યાં સુધી સરદારનું અપમાન સહન કરશો? કોઈ મતદાર કોઈ પાર્ટીનો ગુલામ ક્યારે પણ હોતો નથી. એવું આ હર્ષિત કુમાર શશિકાંત પટેલ જે સંદેસર ગામના વતની છે, ચરોતર ભૂમિ ઉપરથી આવે છે, એમને સાબિત કરી દીધું. સેલ્યુટ છે પટેલને, પટેલ ભાઈડાની સેલ્યુટ છે, આ પટેલ ભડવીરની સેલ્યુટ છે. અને એ પટેલ ભડવીરે તમામને એવો સંદેશો આપી દીધો કે પાટીદારો, જો સરદારનું અપમાન થાય તો તમારે પહેલો બોલવું પડશે, તમારો અવાજ ઉઠાવવો પડશે. અને તમે માય કાંગલાની જેમ તમે એવી ભક્તિમાં ચકચૂર થઈ ગયા છો કે જેની ના પૂછો વાત. તમે એવા ડરી ગયા છો કે જેની ના પૂછો વાત. તમારું ભવિષ્ય, આ ઇતિહાસ તમને એક દાડો સવાલ કરશે, એ દિવસે તમારી પાસે જવાબ નહીં હોય. શીખો, જાગો, સમજો, વિચારો, ખૂબ સમજવું પડશે. આ ડબલ એન્જિનની સરકારની અંદર અપમાન થઈ રહ્યું છે એ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું. સરદાર સૌના હતા એ વાતને આપણે માનીએ છીએ, પણ સરદારનું જો અપમાન થાય તો પટેલ સમાજે આગેવાની કરી અને બહાર નીકળવું જોઈએ. સૌથી વધારે જય સરદાર જય પાટીદારનો નારો પાટીદાર અનામત આંદોલન સમિતિ દ્વારા બોલવામાં આવ્યો છે. 11 11 વાર જય સરદાર બોલવામાં આવ્યું છે. એ લોકો અત્યારે કોઈ બોલતું નથી. સાપ સૂંઘી ગયો અને એમને જે કમળનો ખેસ પહેરી દીધો એના ઉપર એમને પ્રેમ થઈ ગયો છે અને એમને બધું માનવા લાગ્યા છે. સરદારને કોઈ ગમે તેટલું અપમાન થાય બોલવા માટે તૈયાર નથી. જાગો. આ હર્ષિત કુમાર શશિકાંત પટેલને ફરીથી હું SardarSanmanSankalpandolanSamiti વતી એમને વંદન કરું છું, એમનું અભિનંદન કરું છું, એમને દિલથી સેલ્યુટ કરું છું. એટલા માટે કે સહેજ પણ પરવા કર્યા વિના બેબાક જે એમના દિલમાં હતું એ એમના મુખ હતું અને એમને સાબિત કરી દીધું કે મતદાર કોઈ પાર્ટીનો ક્યારે પણ ગુલામ નથી હોતો. હું ભારતીય જનતા પાર્ટીનો મતદાર છું, પણ હું ગુલામ નથી. હું આઝાદ ભારતમાં જે આઝાદી એ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ જેવા ક્રાંતિકારીઓએ અપાવી છે, એ આઝાદ ભારતનો પટેલ એને એના શબ્દોમાં જે નવાજી દીધું જેની ના કલ્પના કોઈ ના કરી શકે. સેલ્યુટ છે એમને. અને તમામ ગુજરાતના અને મધ્યપ્રદેશના પાટીદારોનું કહું છું કે હર્ષિત પટેલનું વાત સાંભળી અને સહેજ પણ તમારા દિલમાં એવું સરદારનું અપમાન થયું છે આવું લાગે તમને, તો તમે પણ એકવાર બોલજો તો આ સરદારના અપમાન થતા અટકશે. જો તમે આજે ના બોલ્યા, જો તમે આજે ના અટકાવ્યું, તો ગુજરાતમાં થયું છે, મધ્યપ્રદેશની અંદર થયું છે, દરેક જગ્યાએ સરદારનું અપમાન થશે અને તમાશો જોવાવાળા તમાશો જોશી અને સવાલ કરવાવાળા સવાલ કરશે અને લોકોમાં એવું કહેવાશે કે જય સરદાર જય પાટીદારનો નારો બોલવાવાળા સરદારનું અપમાન થઈ રહ્યું છે, કયો સંતાઈ ગયા હો? અને આ પાટીદાર સમાજને સવાલ કરશે, આવનારું ભવિષ્ય સવાલ કરશે કે સરદારનું અપમાન થતું હતું ઘોર, ત્યારે આ પાટીદાર સમાજ શું ઊંઘ્યો હતો? શું એમને સાપ સૂંઘી ગયો હતો? શું ડરતો હતો? આ સવાલો કરશે. તમામ મિત્રોને મારી વાત સાચી લાગે, હર્ષિત પટેલની વાત સાચી લાગે, સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિનો વિચાર સારો લાગે તો દરેક મતદારે બોલવાનું છે. હવે બોલશે મતદાર, હું છું સરદાર. ના કદ બડા ના પદ બડા, જો સાથ ખડા હૈ વો સબસે બડા. તમામ મિત્રોને જય સરદાર, નમસ્કાર.